એ આઢો.
આઢો. અરે આઢો આયો.
હાડ ઉતર્યો ને શ્રાવણ આયો હો.
આઢો.
આઢો.
આયો.
હર.
આઢો.
હા.
ઘણા દાડે આજો હવે.
આઢો, ચિયો મહિનો ચાલે ખબર?
હા, ચમ ના ખબર, શ્રાવણ વળી ચાલે.
તો ભાઈ.
ના આઢો, એ તો છોડી મેલ્યું બધું હવે. હું તો એ તો નહીં રમતો. મારે પેલા 50,000 ભરવાના એટલા બદલે હું આ નહીં રમું.
50ના લાખ થાય ડબલ.
ના ના, મારે નહીં રમું.
એ કોકો આપડે તમારી કિસ્મત અજમાઈએ હેડો.
લોડો પેલા તને એ જ કરી દઈએ. જો મારા કિસ્મત હારા છે ને તો રમી, ના ભાઈ નહીં રમું.
હવે બે હું તમારી કિસ્મત અજમા આવું જો. નહીં છે. આ તમારું.
હા.
આ મારું. બરોબર? આ તમારું. આ મારું. આ તમારું.
લે, આઢો, મારે તો કિસ્મત હારા હી લે.
એ આઢો, માર તો નહીં રમવું યાર. તમારી
આ જો મારી કિસ્મત, જો મારી કિસ્મત કેવા હે. જોર કોમ કરી ગયા.
એ આઢો, માર નહીં રમવું તમારે.
ના ના આઢો, આ ના ચાલે. મને ત્યાં જઈને તમે ના પાડો, આ ના ચાલે.
તો યાર ભાઈ, હું હરી જાય તો?
ના અરે યાર, હું કે?
તો કોમ કરો તો તમારા બધા ભાઈ બોલાવો, આપણે ઓય રમીએ.
હા, યાર, મારા ભાઈ બોલાવીને આવતા હો, બ્યો. હા. શું કરજો? આ ફોન ખાવ. લાલજી, ઓ લાલજીભાઈ.
હા, પોપટજી.
વળતા આવો આટલો.
બોલો.
આ શું ખબર આવે?
હા.
શું મને ચાલે?
હા, શ્રાવણ મહિનો.
તો આ તમારે પત્તા રમો.
એટલે માર કન પૈસા સી, પણ એક જણા ઉછીના લીધા હતા કે?
હા.
એટલે એને હાલવા નહીં, વ્યાજવા લીધા હતા.
હેડો કે પણ એના ડબલ કરી આલમાં આઢું આવ્યો રમવા. હેડો, મજા આવશે.
તમે આઢું આવે?
હા, એટલે હેડો, તમને યાદ કર્યા હમણાં પહેલા.
તો તમે જો, હું આવું, હેડો પૈસા લઈ.
હા, તો આવજો ફટાફટ હો.
હા.
હું બીજા ભાઈને બોલાવતો. કડવાજી, તો હેડે.
એટલે હારી જવું પોપટજી.
તો હારી?
એટલે આ મારા હારી પ્રસંગ છે કે?
હા.
એટલે મને બોલાવે તો મારે જાવું છે.
હવે હારી રહેવા દો ને, હેડો માં આઢું આવે, પત્તા રમો.
પત્તા? ના ના, તો મારા અહીંયા ભા
એટલે માં આઢું આવે, હેડો, તમે અહીંયા યાદ કર્યા.
ના હો.
કે કડવાજી પહેલા બોલાવજો.
આ જો હાલે હારીમાં પૈસા લઈને આ થલીને થલી.
તો પણ હેડો, હવે રહેવા દો, એ તો આ પસંદ તો રોજ આવશે. આ શ્રાવણ મહિના
લે હેડો તારે. લે હેડો. આઢું આ એટલે હેડો આજ તો.
કુમારજી.
ઓ મહેમાન, આવરા.
કેમ છો, મજામાં છો?
રમવાનું જ છે કે?
હોવે.
આઈ જાડો બી.
હેડો.
લોકલ લોકલ કાઢો કરા.
હા.
લે, આ તો આઢું વાળતું વાળતું ગયે જ ના.
તો શીખો, એવું ને એવું જ પડ્યું રાખે તમારે.
ચો જવા આઢું પેલા બીજા બે જણ બોલાવા ગયા હે.
એ આવતા હશે હવે.
હા, હા, ભુમાજી.
હા, કરાજી.
હા, દાદા, લાલજી.
લ્યો.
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 હા, લેડો.
ચાલુ કરજે અર્જુન.
લો, કરો ચાલુ તમે.
હેડો કરલાજી, મારો.
મારાથી ચાલુ કરવાનું?
હા.
કેટલા કેટલા નામું? 500 500 ની.
પેલા 200 200 ની.
ના, એમ થોડી ના, 500 ની વાત છે.
હારું હેડો, 500 ની.
આડો.
પૈસા મી કહો પછી ચાલુ કરો.
લેડો.
આડો.
ફોના ડબલ કરીને જાવું વાત તો.
હા
હા જો.
આઢો તે.
પેલા તમે
આડો.
લો આ મેલો 500.
આપડા જોઈ લેજો 500 આયા.
કોણ તો?
પૈસા બહાર રાખવા દો હોય.
આપણા 500 આયો ભાઈ.
આ તો ફોન આપે.
નહીં.
નહીં આ મીકો હશે તો વળી તમે જ લઈ લડો, ચાલુ કરો મારાથી પત્તા તો તમારથી
ના, મારાથી પેલા. હા.
બંધ મારવાનું.
ના ભાઈ, બંધ નહીં હેડો, અમે તો
ચાલ.
ખુલ્લો કરો.
જોઈને જ હેડશો.
હા જુઓ, મારે તો બંધમાં જ હેડવું.
તો હેડો તાણ.
ચાલુ કરો તમારે.
લેડો, 200 થયો. લો આ હેડ્યો.
દડો ફુમાજી.
હેડો.
200 આયા.
હા બસો આયા.
આપડા આયા.
લો આપડા આયા.
લો આપણા આયા.
હા આયા આપડા.
લો 300.
એ
લો તારી 400.
દડો પોપટજી કે બેહી જાવું?
ના ના બે બીજા 500.
લો આ જા દે ભાઈ, આપજો આવી જાજો.
પત્તા પડ્યા ખોલેલા.
લો તારે આપણે આખું.
પોપટજી તમાર.
ના મારા ઘરમાં જોવો. હા બધા બધા મારા લેજો લેજો. હા મેં બધા.
હાલ શું લેવો પણ?
મારો પણ મારે જેવા બાકી હે ને ખોલવાનું નહીં બાકી.
હા તમે ખોલી લો, લો યાર પેલા ખોલી લો.
મારે ઉભા રહો, હાલ ચો લો, હજી મારા હવે ખોલવા બાકી.
હા, ખોલી લો.
આવી રહ્યું છે મારે. જા પોપટ બાજુ મારી ગયો.
હા લે.
કેમ પત્તા બધા આ નોટ બધી મારી. ચાલો બાજુ મેલો.
વાત છે આડો.
ઓ
હા તો તમે કહેતા વાત તો સાચી, કિસ્મત મારા હારા હે.
સાચી વાત એલકાર બધે વધારે લગાવો.
હા હા તો ચાલી.
લેડો આપડે તો હવે.
લો.
આ પેલા બાજી પતા છે યાર, રમી મારે રમવા જવું પડશે ઈ.
રમાજી
હા આવો કેમાજી, તો યાદ આટલી કલા.
શું યાદ આ?
આ હું ગયો તો કોમે.
આ રમે.
હા રમેશ કડાઈ તમે થોડો આમ આવો.
આવો મહેમાન.
આવ.
તો આવો તમે મહેમાનના હાથ પાય મિલાવો.
લડો ચાલુ કરો કડવાજી.
ચાલો ભાઈ, હા કેટલા કેટલા રમી?
કેટલા કેટલા રમશો બોલો કુમાજી.
ઉભા રહો.
અજા અજા નહીં.
પોપટજી જીતાય, પોપટજી બોલવાનો.
હા લડો પોપટજી.
અજા અજા નહીં રમો.
મહેમાન એને લઈને આયા છે આ તો.
લે ખેમાજી, તો વેણવા ગયા તા કેવું?
ના ના, મજૂરી નાઈ.
ના હજારા. ઓખો ખેમાજી.
હાલો આપણા હજાર.
લો આપણા આઈ ગયા.
લો આપણા આયા હતા.
પોપટજી તો આ 10 વાર કરશે.
આપણે હજાર આવી ગયા લો.
ચલો ભાઈ, ચાલુ કરો.
લડો.
મારાથી ચાલુ કરું તો?
ના, પેલા ખેમાજી આયા, ખેમાજી થી ચાલો.
ના ના,
તાબુ કોઈ હેડું
હેડો હેડો.
લે હેડો.
દડો ચાલુ કરો લાલજીજી તમારથી.
6,000.
એ હજાર. દડો ફુમાજી હેડવા નિરાશો નહીં કેવું.
હા હા, 2000.
પોપટજી તો હેડશે હાલ.
2500.
લો આપણા હજાર.
મારો
મારો વાઈન નતો લખવા દો.
હા મારો.
હાલો આ 3000.
લખો તમે.
હવે નોખો.
હા નોખો. હજાર ગણેલા આખી દો ને જે નાખો એ.
હજાર.
વાહ. લડો લાલજી.
હેડો મહેમાન,
લડો, પત્તા ખોલો ખરા.
ખોલો આઈ.
હવ.
ખોલો.
તો આપણે ખોલવા લો.
બસ બસ, સો થઈ ગયો. ખોલો પોપટજી, કોને રાહ જોઈ રહ્યા?
ચલો આપડે તો આવી ગયા.
હેમાજી ઓ તારી આ
એ તમે પેલા જ ચાન્સ મારી ગયા.
તારે
હેમાજી તો હેડે હેડે.
હા, હવે આપણે રમવું નથી.
ઉમાજી,
આવું ના ચાલે તમને રમવું.
આવું ના ચાલે યાર, રમો.
એ આવું ના ચાલે, રમો.
એ રમવું પડે, પૈસા લઈ જાઓ.
મારે જે કામ કરવું છે એ તો થઈ ગયું.
ના ના
એ કોમ
ચાલે પૈસા.
ચાલે, રમવું પડશે.
પડે.
ઉમાજી, આ ખેમાજી તો બધું હાવરીને લઈને જતા રહ્યા.
બોલો, આપણે ત્રણ જણા જ બાચી રહ્યા હો, મારા આઢું લઈ રહ્યો.
ના ના, એ તો મારો વારો આવશે.
હા લે હેડો. બોલ.
આઢું તમે હરવા આવ્યો કે શું જીતો કે?
હા બોલો. લે આ મારે બાજી છે, મારે હરખી આવતી નહીં યાર, એટલે હું તમને ના પાડતો હતો રમવાનું.
તો તમે પોતે મને રમ તૈયાર કર્યો.
હા
લડો હવે જીતો.
હેડો, કોક કરો નકો ભાઈ.
લડો.
હા.
એક કામ કરો, મારે ઘેર રમશો.
હાલો હેડો, આ તો વરસાદ હેરાન કરે. હેડો.
વરસાદ હેરાન કરશે યાર, હેડો.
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 લડો લડજો.